કે શિવની માથે મોટી મોટી જટા, જટામાં ગંગા બિરાજે રે, ડમરું ડમ ડમ વાગે. કે જટામાં ગંગા બિરાજે રે, ડમરું ડમ ડમ વાગે. કે કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે. જીના ત્રણ લોક જાગે રે, ડમરું ડમ ડમ વાગે.
બંને યુવાનો ખૂબ સારી એવી જહેમત ઉઠાવી રહ્યા છે. અહીં આવ્યા છે એટલે વખાણ કરવા માટે થઈ નહીં, પણ ચલાળાનો તમે વોટ્સઅપ જોતા હશો, કોઈ પણ કાર્ય હોય, પછી શેરીમાં એક નાનું એવું ગલુડિયું મરી ગયું હોય તોય એનો મેસેજ વોર્ડ નંબર ચારમાં વધારે આવતો હોય અને સતત જાગૃતતા સાથે ચલાળાના તમામ વિસ્તારોની અંદર અમારી નજરમાં અમે જ્યારે જોઈ રહ્યા છીએ ત્યારે પ્રકાશભાઈ કારિયાની ખૂબ સારી એવી સેવા છે. એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપણે આપીએ છીએ.
દ્વારા શ્રી મોગલમાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાલા અને સુરત દ્વારા આયોજિત બ્રહ્મ ચોરાશીની અંદર ઉપસ્થિત તમામ મહાનુભાવોનું ટ્રસ્ટ દ્વારા છે હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આ ટ્રસ્ટના વિશિષ્ટ વિશે બધી વાત રાજુભાઈ જાનીએ તમારી સુધી પહોંચાડી છે. ત્યારે ઘણો બધો સમય છે એ પસાર થઈ ગયો છે, પણ અમુક દાતાઓ એ ખૂબ સારો એવો સહકાર આપ્યો છે અને સન્માનપત્ર આપવાના છે, એની માટે આપણે થોડીક વાર છે એ રાહ જોઈએ. દર વખતે અહીંયા બ્રહ્મ ચોરાશી કરવામાં આવે છે, સાથે સાથે આ બે વર્ષથી એક અભિગમ ચલાવવામાં આવ્યું છે. બધાને ખબર છે કે સરકારી શાળામાં છે એ આ ટ્રસ્ટ દ્વારા ચોપડા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે. એમાં ઘણી બધી જે ગામડાઓની શાળાઓ છે એનો સમાવેશ આ વર્ષે કરવામાં આવેલ છે.
માત કી. શ્રાવણ મહિનો છે અને ભોળાનાથ ભગવાનનો આપણે જયઘોષ ન કરીએ તો એ વ્યાજબી ન લાગે. બોલો ભોળાનાથ ભગવાનની.
મોગલમાં માનવ સેવા અને સાઈનાથ ગ્રુપ આયોજિત આજની આ બ્રહ્મ ચોરાસી ના કાર્યક્રમમાં ઉપસ્થિત ગાયત્રી પરિવાર ટ્રસ્ટના સન્માન્ય અને ભારત ભૂષણ એવોર્ડ વિજેતા એવા સન્માન્ય ભાઈ શ્રી મહેશભાઈ મહેતા, આ સંસ્થાના મુખ્ય સંચાલક અને જાણીતા કથાકાર બ્રહ્મ સમાજના પ્રમુખ સન્માન્ય શ્રી લલિતદાદા મહેતા ઉપસ્થિત, આ સંસ્થાને સવારથી સાંજ સુધી સેવા સેવા અને સેવા માનવ ધર્મ જે બજાવી રહ્યા છે એવા મુખ્ય સંચાલક રાજુભાઈ જાની, એ જ રીતના આપણી વચ્ચે ઉપસ્થિત ચલાલા નગરપાલિકાના જાગૃત સદસ્ય અને કાઠી ક્ષત્રિય સમાજના આગેવાન ચાપરતભાઈ દાદલ ઉપસ્થિત, ભુવા સ્કૂલ ભુવા શાળાના આચાર્ય અને કાઠી ક્ષત્રિય સમાજના આગેવાન મારા પરમ મિત્ર એવા હરેશભાઈ જેબલિયા ત્યારેથી આપણી વચ્ચે હમણાં જ ઉપસ્થિત થયા અને જેનું નામ લઈએ તે આપણી છાતી ગદગદ ફૂલે, એટલા માટે કે કોઈ પણ સરકારી રાષ્ટ્રીય કાર્યક્રમ હોય એ કાર્યક્રમમાં વડાપ્રધાનથી માંડી સીએમ કક્ષાના પદાધિકારીઓ કે કોઈ પણ અધિકારીગણ આવતા હોય અને એમનું સંચાલન ખૂબ સફળતાપૂર્વક આબેહૂબ જે કરી રહ્યા છે એવા જિજ્ઞેશ બાબા ગોસાઈ ઉપસ્થિત, મિતેશભાઈ ભટ્ટ ઉપસ્થિત. કાયમ માટે હું કહું છું એક કહેવત છે ને, એક સફળ પુરુષ પાછળ એમના સ્ત્રીનો હાથ હોય છે, તો અમારે જીતુભાઈની કહેવત એક ઊંધી પડી છે. એમના મિસિસ જિજ્ઞેસાબેન ખૂબ જ સફળતાપૂર્વક કામ કરી રહ્યા છે. એ સફળ સ્ત્રીની પાછળ એક સફળ પુરુષનો હાથ છે, એમનો એક સહકાર છે. એવા ભાઈ મહેતા મહેતા સર પાણિયા સ્કૂલમાં પણ જીતુભાઈ આચાર્ય તરીકેની ફરજ બજાવે છે અને એક વખત એ બાજુ નીકળો તો પાણિયા સ્કૂલ પાણિયા પ્રાથમિક શાળાનો મુલાકાત લઈએ તો આપણને ખબર પડે કે કેવી સરસ સરકારી સ્કૂલ હોય છે. એ રીતના ઉપસ્થિત તમામ બ્રહ્મ સમાજના આગેવાનો, માતાઓ, બહેનો, યુવાન મિત્ર કમિટીના સભ્યશ્રીઓ અને આમંત્રિત મહેમાનો. શ્રાવણ મહિનો છે, ભોળાનાથ ભગવાનને ભજન કરવાના એના ખૂબ ગુણગાન ગાયા. આ માસનો જ્યારે અંતિમ દિવસ હોય, આજ એવા પવિત્ર દિવસે છે જ્યારે બ્રહ્મ બ્રહ્મ ચોરાસીનું આયોજન કરવામાં આવ્યું ત્યારે ભજનને ભજવા હોય ને અને ભગવાનને જો મેળવવા હોય ને તો એની સાંકળ કોઈ હોય ને, માધ્યમ કોઈ હોય ને, મધ્યસ્થી કોઈ હોય ને તો એ બ્રહ્મદેવતા છે. બ્રાહ્મણોને વચ્ચે તમે રાખો ને તો જ તમને ભગવાન મળે, એવું મારું માનવું છે. જો એ સાચી વાત હોય તો, કારણ કે તમે સીધા ભગવાનને ભજો તો ભગવાન તમને મળે નહીં. તમે ગમે એવો ખર્ચ કરો પણ હવન કરો તો તમારે બ્રહ્મદેવતાની જરૂર પડે. ગમે એવું ગમે એવું શુભ કાર્ય કરવું હોય તો બ્રહ્મદેવતાની જરૂર પડે. બ્રાહ્મણો વગર ભગવાન મળે નહીં. એવા જ્યારે બ્રાહ્મણો બ્રહ્મદેવતા એ ઉપસ્થિત છે ત્યારે હું બ્રહ્મદેવતાના ચરણોમાં મારા નતમસ્તક વંદન કરું છું. ઉપસ્થિત તમામ જ્યારે બ્રહ્મદેવતા ઉપસ્થિત છે ત્યારે રાજુભાઈ અને લલિતભાઈ અને એની ટીમ, મિતેશભાઈ ભટ્ટ, ભાઈ જીતુભાઈ, અનેક વાર હું આ સંસ્થાના કાર્યક્રમમાં આવ્યો છું ત્યારે એક નાનું એવું મંડળ અને એટલું બધું મોટું કાર્ય થઈ શકે એ જ્યારે આપણે જાણીએ. મિત્રો, નવાઈની વાત તો એ છે કે આપણે એક લગ્ન કર્યા હોય, એક દીકરાના લગ્ન કર્યા હોય અને દીકરીની સગાઈ કરી હોય અને વેવાઈ એમ કે આવતા વર્ષે લગ્ન કરવા છો તો આપણે કહે કે પછી એક કળ ઉતરી નથી, એક વર્ષ થયા લગ્ન થયા, બે વર્ષ ખમી જાવ એમ. ત્યારે રાજુભાઈ હમણાં લગ્ન કરે છે, કેટલામાં લગ્ન છે? બેતાલીસમાં લગ્ન. બોલો, બેતાલીસના વિવિધ જ્ઞાતિના, સર્વ જ્ઞાતિના બેતાલીસમાં લગ્ન. એટલે મને તો એવી રીતના આપણે દાન મહારાજની અંશાવતરની તપોભૂમિ છે, અહીંયા એવું તપ છે કે અહીંયા આવા ધર્મના કાર્યો થાય છે, આપણે કલ્પના બહાર ના થાય. ગાયત્રી પરિવારની સંસ્થા બાજુમાં કામ કરે, જોઈએ છે ને આપણે કેટલો બધો વિકાસ અને કેટલું બધું નામ આપણું ચલાલાનું ગૌરવ લઈ શકીએ એવી કામગીરી થઈ રહી છે. દેવતા હોય ને લાડવા હોય એટલે એમાં વચ્ચે આપણે કઈ માથાકૂટ કરાય નહીં, નકર આપણને બધા એમ કહે કે ખોટું થાય છે. એટલે વધુ તમારો સમય નહીં બગડું. ફરી વખત બ્રહ્મદેવતાનું જોવું ને ખરેખર મને ખૂબ આનંદ થાય, મારી છાતી ગદગદ ફૂલે, કારણ કે બ્રહ્મદેવતા એક એવું એવું એક પ્રદર્શન છે, એવું એક ચિત્ર છે કે એને જોઈને આપણને ખરેખર આનંદ થાય. મેં કીધું એમ, હું કાંઈ માટે એમ કહું છું કે જો ભાઈ ભગવાનને મેળવવો હોય ને તો બ્રહ્મદેવતાને પાસે જવું પડે તો જ તમને ભગવાન આપણને મળે, એ બહુ સત્ય હકીકત છે. ત્યારે એવા બ્રહ્મદેવતાના બ્રહ્મ ચોરાસી હોય, રાજુભાઈ, લલિતભાઈ, જીતુભાઈ મહેતા, મિતેશભાઈ ભટ્ટ સહિતની જે ટીમ છે એ ટીમે જે આ કાર્યક્રમ કર્યો છે એને હું મારા ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું, મારી આનંદની લાગણી વ્યક્ત કરું છું અને સાથે સાથે ખાતરી આપું છું કે આ સંસ્થામાં મારી ક્યારેય પણ મારી શક્તિની જરૂર પડે ત્યારે હું અડધી રાત્રે આ કાર્યમાં મારો હોકારો આપવા માટે હું કટિબદ્ધ છું. ભારત માતા કે જય, જય વંદે માતરમ, જય જય માતા.
એ આજના કાર્યક્રમમાં બ્રહ્મ ચોરાશીમાં અગિયારસો રૂપિયા છે એ અર્પણ કરે છે. ખૂબ ખૂબ આભાર એમનો. ત્યારબાદ રાજુભાઈ જાનીને વિનંતી કરીશ કે તે ઉપસ્થિત થાય અને મહેશભાઈ મહેતાનું છે એ પુષ્પગુચ્છ અર્પણ કરી એમનું અત્રેથી સ્વાગત કરે. તાલીઓથી ખાસ બોલો ગાયત્રી માત કી.
રાજુભાઈ જિજ્ઞેશભાઈ ગોસ્વામીનું બધા તાલીઓથી છે. ખાસ જિજ્ઞેશભાઈ ધારીથી ખાસ ઉપસ્થિત થયા છે, એમનું સ્વાગત થઈ રહ્યું છે, એમનું સ્વાગત કરશે, આપી એમનું સ્વાગત સન્માન કરશે. ડોક્ટર તરિયા સાહેબ ખાસ ઉપસ્થિત થયા છે, એમની વિનંતી ને પણ વિનંતી. જેબલિયા બધા તાલીઓથી પ્રતાપભાઈ આપી એમનું સન્માન કરવામાં આવશે. બધા ખાસ બધા જોરદાર તાલીથી છે એ આપણે સ્વાગતમાં જોડાશું. જયરાજભાઈ જબલિયા,
જયરાજભાઈ, એક જ મિનિટ,
બધા તાલીઓથી લલિત દાદા નું સન્માન થઈ રહ્યું છે, રહે છે. બધા જોરદાર તાલીથી
એક પેલા ન્યા લઈ લ્યો. ન્યા આમ આવે રે. હાલો, હાલો, આમ પ્રકાશભાઈ લ્યો.
એક જ મિનિટ હો, એક એક કેડી એક. શંભુભાઈ ઘડીક કઠણ થઈ.
બ્રહ્મ સમાજ.
પ્રાસંગિક પોતપોતાના રજૂ કરે જિજ્ઞેશભાઈ ગોસ્વામી.
બધાને જય સાઈનાથ. અ, કાર્યક્રમમાં પ્રકાશભાઈ કારિયા, ચંપુભાઈ, જેબલિયાભાઈ, જયરાજભાઈ, લલિતભાઈ, ડોક્ટર કેડિયા સાહેબ, સાથે અ, ભુવાભાઈ મોગલ ગ્રુપના અને રાજુભાઈના બધા બ્રહ્મ ચોર્યાસીની આ ભોજન, આ તો મારું એવું માનવું છે કે જમાડવા હોય કોઈ પણ રીતે રાજુભાઈને એક મહિનામાં બે મહિનામાં બધાને ભેગા કરવાનું કામ કરે. મુખ્ય રાજુભાઈનું કામ આ હોય છે. એક બહુ શ્રાવણ મહિનાનો સમય આલે ને એક પંક્તિ છે ને એ પ્રકાશભાઈ મારી હારે ગાહે, બેને બેઠેલા બહેનો પણ ગાય ને ભાઈઓ. ભોળા શંકર ભવ દુઃખ તાપો, નિત્ય સેવાનું શુભ ફળ આપો, ટાળો માન મદા ગાળો ગર્વ સદા સમજણ આપો, દયા કરી શિવ દર્શન આપો. બધા બોલો. શંભુ શરણે પડી ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન. એક જ દેવનો દેવ મહાદેવ, એવા દેવ જેની પૂજા કરવા માટે કોઈ નિયમ નહીં, કોઈ એવું આ બધા આપણે વિધિ વિધાનમાં જોડાય, પણ ભોળાનાથને તમે જેટલો તમે ભોળા બનો ને એટલા વાલા લાગો. આની માત્ર એક જ વ્યાખ્યા છે. બ્રહ્મ ચોર્યાસી નું આપ બધા જાણો છો, બધા બ્રહ્મ દેવતા હોય એટલે બ્રહ્મ એટલે ભગવાન થાય. આમ તો સીધું કોઈ પ્રકાશભાઈ નામ જોવું તો બ્રહ્મ એટલે ભગવાન. ચોર્યાસી અલગ અલગ બ્રાહ્મણોને ભેગા કરીને બ્રહ્મ ચોર્યાસી ની લોકમાન્ય તિલકે શરૂઆત કરી હતી. બ્રહ્મ ચોર્યાસી બ્રહ્મ બધા બ્રાહ્મણો ભેગા કરીને જમાડવા હોય તો, પણ એનું સાચું ઉદાહરણ એ છે, લક્ષ્ય છે કે બધાના જેના અન્ન ભેગા ને એના મન ભેગા. બસ બ્રાહ્મ બ્રહ્મ દેવતાઓ બધા ભેગા થઈને જમે, એ જે દાતા હોય ને એને તો બહુ પુણ્યનો ભંડાર મળે. એમાં કોઈ ફૂલની ને ફૂલની પાકડી આપી હોય એને તો આ દેવ દેવના દેવ જોઈ બધું આપે. પણ બ્રહ્મ દેવતાઓને જમાડવા માટે તમારી પાસે ભાવ હોવો બહુ જરૂરી છે. તમે જુઓ, તમે કોઈ મંદિરોમાં થાળ ધરો ને તો વાહે તરત થાળ ગાઓ, મંદિરની અંદર ભગવાનને જમાડવાનો ભાવ અર્પણ કરો. એ થાળ ગાવાથી ભગવાન જમી નથી લેતા. જમો જમો ને જુગના એ ગાય નહીં નહીં, પણ જે ભાવ હોય ને એ ભાવથી ભગવાન રાજી થાય. ભગવાન ક્યાંય બટકું ખાવા નથી આવ્યો, પણ એનો જે ભાવ છે એનો રાજી થાય. એટલે બ્રહ્મ ચોર્યાસીમાં આનો મુખ્ય આધાર લોકમાન્ય તિલકે આઝાદીના પછીના વર્ષોમાં એવું કીધું કે બધાને ભેગા કરી અને બધાના અન્ન મન ભેગા કરી દઈએ અને પછી બ્રહ્મદેવતાને જમાડીએ તો એ શુભ જ કામ થવાનું છે. તો એવા શુભાર્થે બધા ભેગા થયા છે. બધા બ્રહ્મ દેવતાઓને ખૂબ ખૂબ વંદન. રાજુભાઈની કે આ મંદિરની કે મોગલ સેવા ધામની વાત કરવી હોય તો બધા મારી આગળના બધા વક્તાઓએ કરી છે, આગળની વાત કરી, બધાએ કર્યું. કાંઈ મળે કે ન મળે ને તોય સેવા કરવી સૌથી વિશેષ છે. મને આમ આ કામ થશે ને મને સેવા કરું તો બરાબર છે, પણ અમને કાંઈ ન મળે ને સેવા કરવી હોય તો રાજુભાઈને શું કરવું હોય? કોઈ પણ રીતે નીકળતા વટે માર્ગોને જમાડવા, કોઈ ગરીબ હોય એને જમાડવા, કોઈને ગોતીને પાછું કેવું રાજુભાઈ પાસે કે ટ્રસ્ટ પાસે ઝાઝા પૈસા હોય તો ઓટોમાં લાગે કે એક બે કરોડ પીડા છે એનો વ્યાજમાંથી થાય, આવું તો કઈ છે નહીં. પછી હરેશભાઈ હોય, ચંપુ બાપુ હોય, જયરાજભાઈ હોય, અહીંયા આવવાના લેકો લોકો હોય, મહેશભાઈ જે આવે ને એ બધા એમાં જોડાઈ જાય.
પણ આ એક બહુ જૂની કહેવત હતી, ભગવાનનું કામ ભગવાન કરે, એવી કહેવત હતી. પણ સાર્થક ક્યાં થઈ ખબર? અહીંયા સાર્થક થઈ કે ભગવાનનું કામ કોણ કરે? ભગવાન. એટલે બહુ વિશેષ વાત નહીં, બધાને ફરીવાર શ્રાવણ મહિનાના બધાના પવિત્ર તહેવાર, પવિત્ર દિવસો, એમાં બધાને જય ભોલાનાથ. અને એક પંક્તિ ફરીવાર એ આ રાજુભાઈને મોગલ સેવા માટે, મેવા મળે કે ના મળે, સેવા તમારી કરવી છે. પછી રાજુભાઈ જોઈ લ્યો તો ઈ સાંઈ મંદિરની પ્રવૃત્તિ જોવો તો ઈ, મોગલ સેવાની પ્રવૃત્તિ માનવ સેવા જોવો તો ઈ, બેતાલીમાં લગ્ન થતા હોય તો ઈ, ચોપડા વિતરણ થતા હોય તો ઈ, ગરીબોને ખવડાવવામાં આવતું હોય તો ઈ, વાવાઝોડામાં દોડીને જવું પડતું હોય તો ઈ, મુક્તિ મળે કે ના મળે, ભક્તિ તમારી કરવી છે. બેઠેલા દરેક જગ્યાએ દરેક વ્યક્તિએ જે આ શીખવા જેવું છે તો આપણે બ્રહ્મ ચોર્યાસીમાં આવ્યા કહેવાય. નાના મોટા બહેનો ભાઈઓ બધાએ કે આપણે કઈ ન મળે ને તો કોઈ એક કામ પાછળ તમે રહ્યો ને એટલે ભગવાનને આવવું પડે છે. નરસિંહ હાટુ આવ્યા ભગવાન, મીરાબાઈ માટે આવ્યા, એટલે કે બીજું હતું નહીં પણ એક જ મેરે તો ગિરધર ગોપાલ દૂજાના. તો ફરીવાર સે મેવા મળે કે ના મળે, સેવા તમારી કરવી છે, મને મુક્તિ મળે કે ના મળે, ભક્તિ તમારી કરવી છે. બોલો સોમનાથ મહાદેવ.
હાલો, ખૂબ સરસ જિજ્ઞેશભાઈ એમની હળવી શૈલીમાં ખૂબ સરસ વાત આપણા બધા સમક્ષ કરી. બ્રહ્મ ચોરાશી વિશે પણ ખૂબ સારો એવો ઉલ્લેખ છે એમણે કર્યો. ત્યારે બસો એક રૂપિયા સુધીરભાઈ મહેતા તરફથી પ્રાપ્ત થાય છે. ટીટલા શિક્ષક બસો એક રૂપિયા વિજયભાઈ કાળુભાઈ મહેતા તરફથી પ્રાપ્ત થાય છે. ખૂબ ખૂબ આભાર બંને મિત્રોનો. ત્યારબાદ આ સેવા યજ્ઞમાં જેઓ ખાસ આહુતિ આપી રહ્યા છે એમનું સન્માન કરવાનું છે. તો આજે મોગલમાં જે ગ્રુપ છે એમના સંચાલક લલિત દાદા અને રાજુભાઈને વિનંતી કરીશ કે તે ઉપસ્થિત થાય અને સન્માન પત્ર અર્પણ કરી એમનું જે સન્માન કરશે. તો સર્વપ્રથમ એ પણ એમનું સન્માન કર્યું. એવી રીતે મહેશભાઈ મહેતા છે એ ચલાલાની અંદર કોઈ પણ કાર્ય હોય, ગમે તે સંસ્થા હોય, ગમે તે કાર્યક્રમ હોય, એમને જ્યારે પણ કહેવામાં આવે ત્યારે એમની સમગ્ર ટીમ લઈ અને આપણા દરેક જે સનાતનના કાર્યક્રમો હોય છે એમાં એ સતત ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે એકવાર જોરદાર તાલીથી આપણે એમને એ સત્કારીશું અને એમને વિનંતી કરીશું કે આજના પ્રસંગને અનુરૂપ છે એ પ્રાસંગિક ઉદ્બોધન રજૂ કરશે મહેશભાઈ મહેતા.
ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. મંચસ્થ બધા મારા પરમ મિત્રો અને આજનો આ પવિત્ર દિવસે બ્રહ્મદેવતાઓ પરિવાર સાથે ભોજન લેવા માટે પધાર્યા છે, તે બધાના ચરણોમાં મારા વંદન. સરસ મજાની પ્રવૃત્તિ આ યુવાનો દ્વારા થઈ રહી છે. તો એક સરસ નાની એવી વાત મને યાદ આવી હતી. આમ તો જમવાનો સમય છે અને વાત કરવી, લાંબો ટાઈમ બગાડવો એ બહુ બધાને ગમે નહીં, પણ હવે આયોજકો કહે છે બોલવાનું, તો આ યુવાનો કામ કરે છે એમને આપણે સપોર્ટ આપીએ. સપોર્ટ ના આપી શકીએ તો આપણે એને કંઈક અહીંયા આવીને હેલ્પ કરીએ. અહીંયા હેલ્પ ન કરી શકીએ તો ઘરે બેસીને કંઈક બે સારી એની વાત કરીએ, અને એ ન કરી શકીએ તો નડીએ નહીં. એક સરસ મજાની બ્રહ્મ ચોરાસી એક રાજા વારે વારે કરતા હતા. સરસ મજાના લાડુ ને બધું બનાવે, દાળ ભાત શાક બધું, અને બ્રાહ્મણોને જમાડે. એમાં ભગવાનને કરવું અને ખીરનો ટોપ ઉકળતો હતો અને ઉપરથી સમળી સાપ લઈ અને નીકળી અને સાપનું ઝેરનું ટીપું એ ખીરની અંદર પડી ગયું. બ્રહ્મદેવતાઓને જમવાનું કીધું તે બધા બ્રહ્મદેવતાઓના આકસ્મિક મૃત્યુ થયા. ત્યારે ભગવાન પાસે જાય છે, કહે છે ભગવાન અમારો વાંક શું? ભગવાન પણ અચરજ પામી જાય છે કે આમાં કરવું, આ અનેક બ્રાહ્મણોનું પાપ છે એ કોના ખાતે માંડવું? વિચારતા વિચારતા લાંબો ટાઈમ નીકળી જાય છે, છતાં પણ એના ખાતા માટે કોઈ વ્યક્તિ પુરવાર થતું નથી. કેમ? તો કે રાજાની માથે બધા બ્રાહ્મણોનું પાપ માંડી દઈએ તો રાજાએ તો બિચારાએ જમવા બોલાવ્યા હતા. જેમ આ બધા કેમ ન હોય તોય પણ ભેગું કરીને બ્રહ્મ ચોરાસી કરે. અમે રાજાનો તો પાસે ખૂબ સંપત્તિ હતી, તો કે રાજાની ઉપર તો આ પાપ નખાય નહીં. તો કે તો એક કામ કરો, સમળી ઉપર નાખો. સમળી સાપ લઈને નીકળી ત્યારે આ થયું ને. તો કે ભાઈ સમળીની ઘરે એના બચ્ચા રાહ જોતા હતા, એ એમના ખોરાકની વાત હતી, તો એના ખાતે મંડાય નહીં. તો કે એક કામ કરો, સાપ ઉપર નાખી દો. કે સાપ તો બિચારો પેલા મૃત્યુ પામ્યો હતો અને એનું ઝેરનું ટીપું પડી ગયું, એ તો સાપને તો ખબર નથી. તો રાજાએ કીધું કે હવે કરવું શું? ભગવાને કીધું. તો ભગવાન મૂંઝાયેલા હતા. એ સમય દરમિયાન રાજા પાછી બ્રહ્મ ચોરાસી કરે છે, કોઈ બ્રાહ્મણ એમને ત્યાં જમવા માટે જતા નથી. પછી બ્રાહ્મણો ગામમાંથી નીકળે છે કે જમવા ક્યાં જવું? તો કહે છે કે રાજાને ત્યાં જમાડે છે, ત્યાં આપણે જમવા માટે જઈએ. અજાણ્યા બ્રાહ્મણો હોય છે, જમવા માટે જાય. એ પહેલા ચોક ઉપર બેઠેલા માણસો કહે છે જોજો જાતા નહીં ન્યા, જે બ્રાહ્મણો જાય ને એને માન નાખે છે જમાડી. ભગવાને કીધું મળી ગયો પાપનું, એને એની ઉપર નાખી દો. એટલે કહેવાનો મતલબ કે આપણે જો ઈર્ષા કરીએ, રાગ દ્વેષ કરીએ, કોઈની પાછળથી ઈર્ષા કરીએ તો એ પાપ આવી રીતે આપણી ઉપર પણ ચડી જતું હોય છે. એટલે આપણે નો કામ કરી શકીએ તો કાંઈ નહીં, પણ કરીએ એટલું સારું કામ કરીએ તો એ રાજા છે એ પણ નિર્દોષ છે, સમળી પણ નિર્દોષ છે, સાપ પણ નિર્દોષ છે. પણ જે બેઠા બેઠા જેણે નિંદા કરી એ એ નિંદનીય છે. એના માટે ભગવાને કીધું કે એને અપરાધ આપી દો બધોય અને એને પાપ આપી દો. તો આપણે એવું પાપ પણ કોઈ ન લઈએ અને ખૂબ સેવાના કામ કરીએ. સાથે સાથે આજે ગામના સમસ્ત બ્રહ્મ પરિવારો ઉપસ્થિત છે ત્યારે હું આપને એક વિનંતી કરું કે અમારા જેવી કાંઈ પણ જરૂરિયાત હોય ત્યારે કહેજો. બીજું કે કોઈ એવા પરિવાર હોય કે એમને દવાની જરૂરિયાત હોય, દર મહિને દવા લેવી પડતી હોય, આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના બધા કાર્ડમાંથી તો બધી આપણને લાભ મળે જ છે, પણ અમુક લાભ એવો હોય કે અમુક દવા એવી હોય કે કેન્સરની કે અમુક દવા ન મળતી હોય એમાં અને ખર્ચ થતો હોય, તો એવું કોઈ પરિવાર હોય કે એમના ખર્ચ માટે કે કાંઈ પણ જરૂરિયાત હોય તો કહેજો. કોઈ એવો પરિવાર હોય કે એમને મકાનની જરૂરિયાત હોય કે એમની પરિસ્થિતિ વધારે પડતી વિકટ હોય, મકાનમાં પાણી પડતું હોય કે એવી કાંઈ પરિસ્થિતિ હોય તો પણ કહેજો આ યુવાનોને. એમાં મારી બનતી જેટલી જરૂર છે એ પ્રમાણે હું તન મન ધનથી સહયોગ આપીશ અને આ યુવાનો જે કામ કરે છે એને પ્રોત્સાહિત કરતા રહેજો. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર મહેશભાઈ આપનો. પહેલાં છે એ બહેનોને જમવા માટે જવાનું છે, ત્યાર પછી ભાઈઓ છે એ જમવા માટે જશે. અને બહેનો છે એ જમીન જતા ન રહે એમની માટે અહીંયા જે ગિફ્ટ રાખવામાં આવી છે એ લીધા બાદ જ બધા બહેનો અહીંથી જશે. ત્યારે અશોકભાઈ જોશી તરફથી એક હજાર એકસો ને અગિયાર રૂપિયા બ્રહ્મ ચોરાસી અંદર પ્રાપ્ત થાય છે.
દાન મહારાજની આ પાવન ભૂમિ ઉપર આજે શ્રાવણ માસના પવિત્ર દિવસે બ્રહ્મચર્યાસીનું જે આયોજન કરવામાં આવ્યું છે, એની અંદર જે અમને સહયોગ મળ્યો છે એ તમામ દાતાશ્રીઓનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. અમારા દરેક કાર્યક્રમની અંદર જે અમને સહકાર આપી રહ્યા છે એવા તમામ જ્ઞાતિના દાતાશ્રીઓનો આજે હું જાહેર આભાર માનું છું. ચલાળા મીઠાપુર સમસ્ત બ્રહ્મ સમાજ વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યું છે, ત્યારે તમામ ભાઈઓ અને બહેનો, વડીલો નો હું દિલથી આભાર વ્યક્ત કરું છું કે ચલાળાથી દૂર હોય, સાંજનો સમય હોય, છતાંય એટલી વિશાળ સંખ્યામાં તમે જ્યારે ઉપસ્થિત થયા છો ત્યારે દરેકનો હું આભાર વ્યક્ત કરું છું. સંસ્થા વિશેની બધી માહિતી તમને અમે આપી દીધી છે અને મેં તમને વાત કરી હતી કે ચલાળાની અંદર આપણે જે રાહત દરે ભોજનાલય શરૂ કરવાનું છે, એની અંદર પણ અમને ઘણા લોકોએ ઓફર કરી છે કે આવું સરસ મજાનું કાર્ય છે, તમે શરૂ કરો, અમે તમારી સાથે છીએ, તમને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં તમારી સાથે ઊભા રહીશું. ત્યારે ચલાળાની અંદર એવું કોઈ વ્યક્તિ નહીં હોય જેમને ઓળખતા નહીં હોય. ટૂંકા ગાળાની અંદર જે ગ્રુપે સારી એવી ચલાળામાં લોકપ્રિયતા મેળવી છે એવું મારુતિ ગ્રુપ, એનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ચલાળાની અંદર કોઈ પણ સ્વાર્થ વિના સુંદર મજાના ધાર્મિક કાર્યક્રમો જ્યારે એ ગ્રુપ કરી રહ્યું છે. તમે ખૂબ સારી એવી સેવાઓ કરી રહ્યા છો. ચલાળાની અંદર જે જે જરૂરિયાતમંદ પરિવાર છે એને અમારી યથાશક્તિ મુજબ હમણાં અમે લલિત દાદાએ નક્કી કર્યું છે કે વૃદ્ધ અશક્ત હોય, જેને કમાનાર ન હોય, એને એક મહિનાનો કરિયાણાની કીટ મળે એવા પ્રયત્નો કરી અને ઘરે ઘરે અમે પહોંચાડીએ છીએ. એની
હા હા સંજયભાઈ.